નાઇટ કોમ્બિંગનું નાટક. અમદાવાદના રિંગ રોડ પરના હોટલો, કેફે બન્યા નશેડીઓના અડ્ડા, પોલીસ ક્યારે પાડશે રેડ? અમદાવાદ પોલીસને અચાનક નાઇટ કોમ્બિંગનું ભૂત સવાર થયું છે. અત્યાર સુધીમાં ચાર હજારથી વધુ વાહનો જપ્ત કર્યા છે, જ્યારે ત્રેપન લાખનો દંડ વસૂલ્યો, તો બીજી તરફ એક હજારથી વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ દાખલ કર્યા છે. ત્યારે બીજી તરફ અમદાવાદ શહેરની ફરતે આવેલો રિંગ રોડ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. રિંગ રોડ પર આવેલા કેફે, હોટલો જાણે કોઈ બિયર બાર હોય એવું લાગે છે. રિંગ રોડ પર હોટલોની બહાર ખાલી પડેલા બિયરના કેન અને દારૂની બોટલો ઠેર ઠેર જોવા મળે છે. અહીં બતાવેલી તસવીર માત્ર એક હોટલનું ઉદાહરણ છે. અમે માત્ર કોઈ એક હોટલ કે કેફેની વાત નથી કરી રહ્યા, પરંતુ શહેરના રિંગ રોડ પર આવેલી મોટાભાગની હોટલોની બહાર તમને આ દ્રશ્યો જોવા મળી જશે. રિંગ રોડ પર આવેલી હોટલો, કેફે બન્યા અસામાજિક તત્વોનો અડીંગો. ત્યારે બીજી ચારેય તરફ આવેલા રિંગ રોડ પર આવેલી હોટલો અને કેફે આખી રાત ધમધમે છે. રિંગ રોડની આજુબાજુ અંદરની બાજુએ ચાલતી હોટલો અને કેફે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. રિંગ રોડ પર આવેલી હોટલોમાં પણ બિંદાસ નશેડીઓનો અડીંગો જામેલો જોવા મળે છે, જેથી ઘણીવાર પરિવાર સાથે જમવા નીકળેલા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ લોકો દસ બાર લોકોના ગ્રુપમાં ટોળા રૂપે હોય છે અને મોડી રાત સુધી અભદ્ર હરકતો અને ગાળાગાળી કરતા જોવા મળે છે. ક્યારે એક્શન લેશે પોલીસ? શહેરના રિંગ રોડ પર આવેલી હોટલોની બહાર ગાડીઓ પાર્ક કરી આવા સામાજિક અસામાજિક તત્વો બિંદાસ દારૂ પીતા જોવા મળે છે, જેનો અંદાજો હોટલો બહાર પડેલા બિયરના ખાલી કેન અને દારૂની બોટલો પરથી લગાવી શકાય છે. આવા દ્રશ્યો ઝુંડાલ વૈષ્ણોદેવી રિંગ રોડ પર આવેલી એક હોટલની બહાર જોવા મળ્યા હતા, પરંતુ પોલીસને આ અસામાજિક તત્વો કેમ દેખાતા નથી? માત્ર નાઇટ કોમ્બિંગના નાટકના નામે પરિવાર સાથે કામે નીકળેલા લોકોને મેમો ફાડી ઈમાનદારીપૂર્વક ડ્યુટી બજાવતા હોવાનો દંભ કરતા જોવા મળે છે. નાઇટ કોમ્બિંગના નાટકથી સામાન્ય નાગરિકોમાં આક્રોશ. કોમ્બિંગ નાઇટમાં તમામ પોલીસ સ્ટેશનને ઓછામાં ઓછા સો મેમા બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. હાજર દંડ વસૂલાતનો વિકલ્પ હોવા છતાં આરટીઓનો મેમો જ આપવાના આદેશનો અણઘડ રીતે અમલ કરવા મેદાને પડેલી પોલીસની વર્તણૂકથી રોષ છે. પોલીસ અને આરટીઓ વચ્ચે તાલમેલના અભાવે આરટીઓમાં સવારથી દંડ ભરવા માટે લાઈનો લાગી જાય છે. પોલીસે જનહિત માટેની કામગીરીને જાણે જનતા વિરોધી ઝુંબેશ હોય તેવી બનાવી દીધાનો આક્રોશ સામાન્ય નાગરિકોમાં છે. ચીલ ઝડપના બનાવો વધ્યા. રિંગ રોડ પર આવેલી સોસાયટીમાં અવારનવાર ચોરી, લૂંટ અને ચેન સ્નેચિંગના કિસ્સાઓ સામે આવે છે. ખાસ કરીને વહેલી સવારે અને સાંજના વોક પર નીકળેલી મહિલાઓના મોબાઈલ ઝૂંટવી લેવાના અને ચેન સ્નેચિંગની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી. અમદાવાદમાં દિવાળી ક્રાઇમની ઘટનાઓ વધતા કાયદો અને વ્યવસ્થાને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા હતા. પોલીસ ચોપડે જે બનાવો નોંધાય છે તે માત્ર ગણ્યા ગાંઠ્યા હોય છે. મોટાભાગની નાની મોટી ચોરી, લૂંટ અને મારામારી ઘટનાઓની ફરિયાદ પોલીસના ચોપડે નોંધાતી જ નથી. શહેરમાં દૂષણ ફેલાવતા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તો ક્રાઇમની ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. T V eighteen news, Ahmedabad.